આજે પરમ વંદનીય શંકરગીરી બાપુની માસિક પૂર્ણતિથિ છે અને આ પ્રસંગે ગામના તમામ સમાજના લોકો એક થાળી, એક જગ્યાએ એક થાળીમાં જમે છે આજે.
પૂજ્ય સંત શિરોમણી શ્રી શંકરગીરી બાપુની માસિક પુણ્યતિથિ એટલે કે આજે બાપુને દેવલોક થયા એક મહિનો પૂરો થયો.
ગારીયાધાર શહેરની અંદર બધા ગ્રામજનોની એવી ઈચ્છા હતી કે પૂજ્ય શંકરગીરી બાપુ એકતાના પ્રતીક હતા, તો એકતાના પ્રતીક હોય તો આપણે બધા સમૂહ સમાજ ભેગા થઈને એની પાછળ એક આપણે ભંડારો નથી કર્યો, પણ એક મોટું મહાપ્રસાદનું આયોજન કરી નાખ્યું.
સમસ્ત ગારીયાધાર ગામ તેમજ આજુબાજુના ગામના લોકો સાથે મળી અને ઉજવી રહ્યા હોય. બહોળી સંખ્યામાં અત્યારે પટેલવાડીની અંદર માણસો ઉપસ્થિત થઈ અને બાપુની પ્રસાદી આરોગે છે. અને
સંત શ્રી શંકરગીરી બાપુની આજે માસિક પુણ્યતિથિના નિમિત્તે ગામ આખાની અંદર બપોરે ભોજન સમારંભ રાખેલું હતું. ઘર દીઠ બબે માણસનું 18 આલમને કીધેલું છે, બરોબર છે. મહાપ્રસાદ લીધો બપોરે અને માણસો બધા ખુશી થયા છે. એના પ્રતાપે આજે સાંજના કે બાપુના 4 કલાકની અંદર અમે નિર્ણય કર્યો કે આજે પ્રસાદને આપણે રાતનો ભોજન દેવું છે, તો 18 આલમને સાગમટે ગામ ધોવાડો બંધ કરી અને મેં આ ચાલુ કર્યું છે. બાપુની દયાથી અમારે 2 કલાકમાં કેમ ભેગું કર્યું અમને નથી ખબર કે આ બાપુની દયાની હિસાબે આખું ગામ ગારીયાધાર પ્લસ આજુબાજુના 25 ગામના બાળકોને આપણે બટુક ભોજન કરેલ છે. તો આ બાપુની દુઆ કહેવાય અને આ બાપુનો પરચો કહેવાય કે 18 આલમને જે ગારિયાધારને ઘર દીઠની પણ આખું ગામ ધોવાડો બંધ કરી અને ભેગું એને કર્યું, કેવી રીતે કર્યું, બાપુનો પરચો એક જાતનો પરચો જ કહેવાય.
બપોરે મહાપ્રસાદ હતો, જેમાં તમામ ગામમાં એક એક જણને સાધુ બ્રાહ્મણને આગમટે કીધું, પણ ચાલુ ભોજનની અંદર જ તે બાપુને એવો પરચો અમને મળ્યો કે તમારે આખા ગામને અત્યારે 50 થી 60 હજારની વસ્તી છે, બધાને આગમટે જમવાનું આમંત્રણ આપી દીધું અને બાપુની દુઆથી 3-4 કલાકમાં બધું રંધાઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે મહાપ્રસાદ આ ગામનો શરૂ હોતન છે.
તમે જોવો કે મહાપ્રસાદની અંદર કોઈ પણ જાતની કોઈ એમ નહીં કે અગવડતા નહીં અને બધા આરામથી મહાપ્રસાદ લે છે.
અગવડતા નહીં,
કોઈ આ એક જાતનો બાપુનો પરચો કહેવાય.
પરચો જ કહેવાય. બોલો શંકરગીરી બાપુને
શંકરગીરી બાપુની જય.
શંકરગીરી બાપુના બે શ્લોક અર્પણ કરું છું. નમો સ્વનંતાય સહસ્રમૂર્તિ સહસ્રપાદા શિશિરોર્વાવે સહસ્ત્ર નામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ સચખા તમેવ તમેવ વિદ્યા દૈણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવમ. બોલીએ શંકરગીરી બાપુની જય.
શંકરગીરી બાપુની જય. આજે શંકરગીરી બાપુની પૂર્ણતિથિ ઉજવી રહ્યા છીએ. એ નિમિત્તે આ બધા મહિલા મંડળો સેવા કરે છે. અમારા વાલ્ય મહિલા મંડળ, ત્યાર પછી ગામના આખા ગામના મહિલા મંડળો તથા ભાઈઓ બધા સેવા કરી રહ્યા છે અને ખૂબ ખૂબ આનંદ અને ભાવથી બધા સેવા કરે છે. આ સંતો એટલા જેમાં છે, બધા બહુ સંતો જેમાં ગામમાં આનંદનો પાર નથી, ઈશ્વરમય વાતાવરણ બધું થઈ રહ્યું છે. જય શંકરગીરી બાપુ, જય વાલ્યમ બાપુ.
આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ આજે શંકરગીરી બાપુની માસિક પુણ્યતિથિ ઉજવાઈ રહી છે તે નિહાળવા મળે.